નમસ્કાર વાલા મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલના એક નવા અને શાનદાર વિડીયોમાં. કેન્દ્રીય બજેટ 2026, મધ્યમ વર્ગની આશાઓ અને અપેક્ષાઓ. તો મિત્રો, હવે વાત કરવા જઈ રહ્યા છીએ આ મહત્ત્વના વિડીયોમાં. આ બજેટ ઐતિહાસિક કેમ છે? આ માત્ર બીજું બજેટ નથી, આ 60 વર્ષ જૂના આવકવેરા કાયદા હેઠળનું છેલ્લું પૂર્ણ બજેટ હશે. 1 એપ્રિલ 2026થી સરકાર નવો આવકવેરા કાયદો 2025 અમલમાં મૂકવાની તૈયારીમાં છે. 1961નો જૂનો આવકવેરા કાયદો, હવે 1 ફેબ્રુઆરી 2026 છેલ્લું પૂર્ણ બજેટ અને 1 એપ્રિલ 2026 નવો આવકવેરા કાયદો. હવે મિત્રો, મધ્યમ વર્ગનું ખાતા વહી, હાલની ચિંતાઓ, ઉધાર. જૂની કર વ્યવસ્થામાં ફેરફારના અભાવ અને વધતા ખર્ચાઓને કારણે ઘરના બજેટ પર દબાણ વધી રહ્યું છે. ડેબિટ એટલે કે ઉધાર, એ કલમ 80Cની જૂની મર્યાદા, હોમ લોનનો વધતો બોજ, આરોગ્ય અને વીમાનો ખર્ચ. હવે જૂની કર વ્યવસ્થાવાળા કેમ નારાજ છે? તો મિત્રો, સરકારે નવી કર વ્યવસ્થાને વધુ આકર્ષક બનાવી છે, પરંતુ જેઓ પીએફ, એલઆઈસી અને હોમ લોન જેવી પરંપરાગત બચત પર આધાર રાખે છે, તેઓ પોતાને અવગણાયેલા અનુભવે છે. એમાં જૂની વ્યવસ્થા અને નવી વ્યવસ્થા. હવે મિત્રો, વાત કરીએ તો સપનાનું ઘર, જે વધતી કિંમત અને ઓછી રાહત. તો ઘર ખરીદવું એ મધ્યમ વર્ગનું સૌથી મોટું સપનું છે, પરંતુ મિલકતની વધતી કિંમતો સામે હોમ લોનના વ્યાજ પર મળતી 2 લાખની કરછૂટ હવે અપૂરતી લાગે છે. વ્યાજ દર પર છૂટ 2 લાખ અપૂરતી હતી, બરોબર? હવે આરોગ્ય ખર્ચ વિશે વાત કરીએ તો સુરક્ષા સાથે બચત પણ જરૂરી છે મિત્રો. મેડિકલ ખર્ચ અને હેલ્થ ઇન્સ્યોરન્સ પ્રીમિયમ ઝડપથી વધી રહ્યા છે. માંગ એ છે કે આ જરૂરી કપાતોનો સમાવેશ નવી કર વ્યવસ્થામાં પણ થવો જોઈએ. મેડિકલ ખર્ચ અને હેલ્થ ઇન્સ્યોરન્સ પ્રીમિયમ. હવે મધ્યમ વર્ગનું ખાતા વહી, મુખ્ય અપેક્ષાઓ, એટલે કરદાતાઓ તેમની નાણાકીય જીવનને સંતુલિત કરવા માટે સરકાર પાસેથી કેટલીક મુખ્ય રાહતોની આશા રાખી રહ્યા છે. જેમાં જમા બાબતની વાત કરીએ તો 80C મર્યાદામાં વધારો, હોમ લોનમાં વધુ છૂટ અને સરળ નિયમો અને ઝડપી રિફંડ. હવે મિત્રો, આગળ વાત કરીએ તો માંગ એક, એમાં કલમ 80Cની મર્યાદામાં વધારો. હવે ફુગાવાને ધ્યાનમાં રાખી કલમ 80C હેઠળ રોકાણની મર્યાદા રૂપિયા 1.5 લાખની જૂની મર્યાદાને વધારીને ઓછામાં ઓછી 2 લાખ કરવી જોઈએ. હવે મિત્રો, ફક્ત બચત નહીં, સરળ સિસ્ટમ પણ જોઈએ. આજના કરદાતા હવે ફક્ત ટેક્સ બચાવવા માંગતા નથી, પરંતુ એક એવી સિસ્ટમ ઈચ્છે છે જે સરળ, પારદર્શક અને ઝડપી હોય. ટીડીએસ મિસમેચ અને રિફંડમાં વિલંબ જેવી સમસ્યાઓ દૂર થવી જોઈએ. હવે મિત્રો, નવા કાયદા પાસેથી શું અપેક્ષા છે? તો નવા આવકવેરા કાયદામાં કેટલાક મુખ્ય ફેરફારોથી કરદાતાઓ માટે પાલન સરળ બની શકે છે. જેમાં જે એસેસમેન્ટ યરને બદલે ટેક્સ યરનો ઉપયોગ, કેપિટલ ગેન્સ એટલે કે શેર, મ્યુચ્યુઅલ ફંડ, પ્રોપર્ટી માટે એક સરખા નિયમો, ઝડપી અને ઓટોમેટેડ રિફંડની પ્રક્રિયા. હવે દરેક દરેક મોટો પ્રશ્ન, શું નાણામંત્રી અપેક્ષાઓ પૂરી કરી શકશે? તો લાખો કરદાતાઓની નજર નાણામંત્રી પર છે. મધ્યમ વર્ગની આશાઓ હવે તેમના એક ભાષણ પર નિર્ભર કરે છે. 1 ફેબ્રુઆરી 2026, આ એ દિવસ છે જ્યારે આપણને બધાને જવાબો મળશે. તમારો મત શું છે? આ બજેટમાંથી તમારી વ્યક્તિગત અપેક્ષાઓ શું છે? તમારી સૌથી મોટી અપેક્ષા કઈ છે? મિત્રો, કોમેન્ટમાં જણાવો અને જરૂર લખો. જય હિન્દ, વંદે માતરમ. એરાઉન્ડ the reels YouTube ચેનલમાં વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.